અને એક મોટા સમાચાર હવે મળી રહ્યા છે કચ્છથી, જ્યાં પાલિકાના ચીફ ઓફિસરની ગેરવર્તણૂક અહીં જોવા મળી છે. માંડવી પાલિકાના ચીફ ઓફિસરની ગેરવર્તણૂકનો એક વિડીયો સામે આવ્યો છે, જ્યાં કોંગ્રેસના કેટલાક કાર્યકરો રજૂઆત કરવા માટે ગયા હતા અને એ રજૂઆત કરવા જતા નગરપાલિકાના ચીફ ઓફિસર એટલા બધા અકળાઈ ગયા કે કોંગ્રેસના કાર્યકરો ફોન ઝૂંટવીને સીધો ફેંકી દીધો. કોંગ્રેસ કાર્યકર રજૂઆત કરવા જતા રેકોર્ડિંગ કરી રહ્યા હતા અને એ દરમિયાન ચીફ ઓફિસરની દાદાગીરી આ વિડીયોમાં કેદ થઈ છે. રજૂઆત સાંભળવાને બદલે ચીફ ઓફિસર પોતે ઉકળી ગયા અને ઉકળીને ફોન લઈને હાથમાંથી ઝૂંટવીને ફેંકી દીધો. મહત્વપૂર્ણ છે કે પ્રાથમિક સુવિધાઓની સમસ્યા મુદ્દે આ લોકો રજૂઆત કરવા માટે ગયા હતા. જો કે બંને પક્ષે સામસામે પોલીસ કાર્યવાહી માટેની તજવીજ હાથ ધરી છે. મારી સાથે વધુ જાણકારી સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા કૌશિક છાયા. કૌશિક, અહીં સવાલ એ ઉઠે છે કે પ્રાથમિક સુવિધાની રજૂઆત કરવા માટે લોકો પહોંચે છે અને નગરપાલિકાના ચીફ ઓફિસર આટલી દાદાગીરી કરે છે, તેઓ તો સેવા કરવા માટે બેઠા છે લોકોની.
જી, ચોક્કસથી માંડવી શહેરમાં જોવા જઈએ તો છેલ્લા લાંબા સમયથી અનેક સમસ્યાઓનો ભરમાર જોવા મળી રહ્યો છે. નગરપાલિકા તંત્ર એકનું મેક થતું નથી. લોકો રજૂઆતો કરી કરીને થાકી જાય છે, તેમ છતાં તંત્ર ઊંઘમાંથી જાગતું નથી. તાજેતરમાં જ કોંગ્રેસના જે પ્રતિનિધિ મંડળ છે તેઓ રજૂઆત કરવા ગયા હતા, ત્યાં નગરપાલિકાના પ્રમુખે જે કાર્યકર છે તેનો ફોન ફેંકી દીધો હતો. એટલું જ નહીં, ચીફ ઓફિસર અને નગરપાલિકાના પ્રમુખે દાદાગીરી કરી હતી અને એટલું જ નહીં, તેની સાથે ગેરવર્તન કર્યું હતું. આ બાબતે ઉચ્ચ કક્ષાએ કોંગ્રેસ દ્વારા રજૂઆત પણ કરવામાં આવી છે. છેલ્લા લાંબા સમયથી જોવા જઈએ તો હોર્ડિંગ હોર્ડિંગની સમસ્યા મુદ્દે કોંગ્રેસનું પ્રતિનિધિ મંડળ રજૂઆત કરવા ગયું હતું. તેની સાથે સાથે માંડવી શહેરમાં જે પ્રાથમિક સુવિધાઓ છે તે બાબતે રજૂઆત કરી હતી, પરંતુ કોઈ પણ રજૂઆતો સાંભળ્યા વગર જ તેની સાથે ગેરવર્તન કરવામાં આવ્યું હતું. લાંબા સમયથી માંડવી શહેરમાં રસ્તાઓની હાલત પણ દયનીય બની જવા પામી છે. તેની સાથે સાથે જોવા જઈએ તો અત્યારે પાણી પણ નિયમિત આવતું નથી અને એક પછી એક સમસ્યાઓનો ભરમાર જોવા મળી રહ્યો છે. અત્યારે ચોમાસું ચાલી રહ્યો છે ત્યારે ચોમાસાની સિઝનમાં દરેક સ્થળોએ પાણી ભરાવાની પણ સમસ્યાઓ જોવા મળી રહી છે.
હમ
ત્યારે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો નગરપાલિકા તંત્રનું તંત્ર ખાડે ગયું છે તે પણ એક હકીકત છે. જી
જી કૌશિક, આભાર આપનો. એટલે નગરપાલિકાના ચીફ ઓફિસર જો આ પ્રકારે વર્તન કરતા હોય, કોંગ્રેસના કાર્યકર હતા એટલે કહી શકાય કોંગ્રેસના નેતા સાથે જો આવું વર્તન કરતા હોય ચીફ ઓફિસર, તો સામાન્ય લોકો જ્યારે રજૂઆત કરવા જતા હશે તેમની સાથે કેવું વર્તન કરતા હશે? બીજો સવાલ એ પણ ઉઠી રહ્યો છે કે કાર્યકર હોય કે પછી સામાન્ય પ્રજા હોય, નગરપાલિકાના ચીફ ઓફિસરની જવાબદારી શું છે? લોકોની સમસ્યાઓનું નિરાકરણ લાવવું. અહીં તો રજૂઆત સાંભળતા પહેલા જ ઉશ્કેરાઈ જાય છે ચીફ ઓફિસર અને હાથમાંથી ફોન ઝૂંટવીને સીધો ફેંકી દે છે. શું આ પ્રકારનું વર્તન ચીફ ઓફિસર દરેક જોડે કરતા હશે?
શ્રી હાજર છે, કારોબારી ચેરમેન હાજર છે અને હું અમારા એક કાર્યકર્તા આસિફભાઈ એમને જ્યારે પ્રશ્નો પૂછે છે, લોકશાહી ઢબે રજૂઆત કરે છે, ત્યારે આ ભ્રષ્ટાચારી લોકો આવેશમાં આવી જાય છે અને જે એમનો ફોન છે, ફોન હાથમાંથી લઈ અને ફોનને છૂટો ઘા કરે છે, એમનો ફોન તોડી નાખે છે. સામે જે કારોબારી ચેરમેન છે જે મન ફાવે તેવી ગારો બોલે છે. ચીફ ઓફિસર જે કોઈ વાતનો જવાબ નથી આપતા અને તાનાશાહી જોઈ લ્યો આ ભારતીય જનતા પાર્ટીના લોકોની કે જ્યારે લાઈવ કેમેરા ચાલુ છે એની સામે પણ એમને ધાક ધમકી આપે છે, ગાળાગાળી કરે છે અને ધકબુસટનો જ્યારે માર મારે છે અને જાનથી મારી નાખવાની ધમકી આપે છે, ત્યારે અમારા એક કાર્યકર્તા આસિફભાઈને ઈજાઓ થાય છે, એકસો આઠ મારફતે હોસ્પિટલમાં તેઓ દાખલ થાય છે. અત્યારે પણ માંડવી સિવિલ હોસ્પિટલમાં દાખલ છે. અને
મારા મોબાઈલ જે બે હતા એમની જે રજૂઆત હતી, મારો પ્રશ્ન એટલે કે જે નગરપાલિકાના હોર્ડિંગ્સ છે, જે ટેન્ડર પ્રક્રિયા કરી છે, એ ટેન્ડર પ્રક્રિયામાં જેને ઠેકેદારને કામ મળ્યો છે એ કોઈ નગરપાલિકાને ઇન્કમ દેતો નથી, કોઈ પૈસા દેતો નથી, તો એનો મતલબ એ છે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. એના પ્રશ્નમાં મારા કને એવિડન્સ હતા, સાહેબને એવિડન્સ બતાવ્યા. બે પ્રમુખ સાહેબે મારા મોબાઈલને ત્યાં જ પોતાની ચેમ્બરમાં, એમને ચેમ્બરમાં પણ સીસી કેમેરા લાગેલા છે, જે આપણે કહીએ ક્રિકેટ રમતા હોઈએ તો થ્રો ઘા કરી એવી રીતે પોતાની ટેબલ પર પછાડી અને મોબાઈલના ભીતમાં પછાડીને અને બે મોબાઈલના મારા ફગાડી દીધા, તોડી નાખ્યા અને મને મારો ગલો પકડ્યો, અહીંયા દબાવ્યો અને પાછળથી સાહેબ પણ ભેગા હતા એમના સાથે અને વિશાલભાઈ કરીને અપશબ્દ ભાષા બોલી ઠક્કર અને ગારું દેતા હતા, આને પૂરો કરી નાખો, ખતમ કરી નાખો. એના પહેલાં અગાઉ પણ મેં સાહેબ દ્વારા.
ગયા છે કે છેલ્લા ચૌદ વર્ષમાં એ લોકોએ માંડવી નગરપાલિકાને એક કરોડ ઉપર નુકસાન પહોંચાડ્યું છે. એ પોતાના ખિસ્સા ભર્યા છે, નગરપાલિકાને એક રૂપિયાની પણ આવક નથી થઈ. એમાં અમને જવાબ માંગવા ગયા હતા તો એ ભાઈ ઉશ્કેરાઈ અને ઉશ્કેરાઈને આસિફભાઈ સુમરા જે અમારા કાર્યકર છે એના મોબાઈલ તોડી નાખ્યા, એને માર મારવામાં આવી. અત્યારે.
સવાલ એ નથી કે રજૂઆત કરવા કોણ ગયું હતું, સવાલ એ છે કે રજૂઆત કરવા ગમે તે જાય, નગરપાલિકાના ચીફ ઓફિસરની જવાબદારી છે રજૂઆત સાંભળવી, તેનું નિરાકરણ લાવવું. એની જગ્યાએ જો ચીફ ઓફિસર આ રીતે ઉશ્કેરાઈ જાય તો એ ચીફ ઓફિસર સામે કાર્યવાહી થવી એટલી જરૂરી છે, કારણ કે એ લોકોની સમસ્યાનો મુદ્દો છે, એ લોકોને હાલાકી થાય છે, એટલા માટે લોકો રજૂઆત કરવા માટે આવે છે. આ બાબતે હવે કયા પ્રકારના પગલાં લેવાય છે તેના ઉપર નજર રહેશે.